બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
જુઓ મિત્રો, આપણે આવી ગયા છીએ રાજપરા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. આપણે જો દર્શન કરાવી કરાવવાના છીએ ને આજે અમારી ચેનલમાં જોજો અને માતાજીના દર્શન આપણે કરાવી રહ્યા છીએ. જો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો અહીંયા ખોડિયાર મંદિરનું પાટિયું આવી ગયું છે. ખોડિયાર મંદિર આપણે જઈ રહ્યા છીએ. આ ભાવનગર રાજકોટ હાઈવે છે. જો હવે આગળ જતા ખોડિયાર માનું મંદિર પણ આગળ રોડ આવી જવાનો છે. જો આ ખોડિયાર મા મંદિર જવા માટેનો ગેટ, આ ગેટની અંદર જઈએ એટલે સીધું એક કિલોમીટર અંદર ખોડિયાર માનું મંદિર આવેલ છે. જો આ આપણે જઈ રહ્યા છીએ રોડે રોડ, તો હવે ખોડિયાર માનું મંદિર આવી રહ્યું, પહોંચી રહ્યા છીએ આપણે. જો આ ખોડિયાર માના મંદિરે આપણે પહોંચી રહ્યા છીએ. જો અહીંયા પણ પાર્કિંગની વ્યવસ્થા છે. અહીંયા દુકાનો છે. આગળ જુઓ, આપણે જઈ રહ્યા છીએ. આગળ મંદિરનો ગેટ પણ આવી જવાનો છે.
આપણે આવી ગયા છીએ રાજપરા ખોડિયાર.
જો આ મંદિરનો ગેટ પણ અહીંયા આવી ગયો, પાર્કિંગનો ગેટ છે.
આપ જોઈ રહ્યા છો.
જો હવે અહીંયા આપણે ગાડી પાર્કિંગ કરી આપી. હવે આ ખોડિયાર મંદિર આવી ગયું છે. હવે પણ આપણે પણ મંદિરના પણ દર્શન કરાવી લઈએ માં રાજપરાવાળામાં ખોડિયાર માના પણ. જો આપણે હવે લાઈનમાં જઈ રહ્યા છીએ. અહીંયા પહેલાં શ્રીફળ વધારી લેવાનું છે. તો અહીંયા બધા શ્રીફળ વધારે છે, પણ અહીંયા શ્રીફળ વધારીને પછી આપણે દર્શન કરવા જવાનું છે.
નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ ખોડિયાર મંદિર. આપણે બતાવી રહ્યા છીએ. આપણી પાછળ આ મંદિર છે, શ્રીફળ છે. ખોડિયાર મંદિરનો ગેટ ખરો.
ખોડલમાં જય, ખોડલમાં જય, જય બા, જય જય બા, જય ખોડલમાં જય જય બા, જય જય બા.
છે ખોડિયાર માનો તાતણિયા ધૂણો ધરો, આપ જોઈ રહ્યા છો. તાતા ખોડિયાર માનો તાતણિયા ધરો કહેવામાં આવે છે. એમાં મગર પણ છે. આપ જોઈ રહ્યા છો તાતણિયા ધૂણા બાજુ આપણે આવી ગયા છીએ. આપ જો જોઈ રહ્યા છો, જો આપ જોઈ રહ્યા છો આ તાતણિયા ધરો. જો આમ તમે બતાવી રહ્યા છીએ આપણે તાતણિયા ધરો.
મીઠા પાણી.
આમ ખોડિયારમાંનું મંદિર. તો અહીંયા શરીર પર વધારવાનું છે આપણે.
ભાવિક ભક્તો પણ અહીંયા આવી રહ્યા છે અને માતાના દર્શન ના અહીંયા ફોટા પાડી રહ્યા છે. જો આ માં લખેલું છે, ત્રિશુળ છે, ત્યાં લોકો ઊભા રહીને લોકો ફોટા પાડી રહ્યા છે. આ ખોડિયાર માની જો ધજા બતાવી રહી છે. દર્શન કરી લો ખોડિયાર માના. આપ જોઈ રહ્યા છો જો આ બધી દુકાનો છે અહીંયા, સરસ મજાની બધી વસ્તુઓ પણ મળી રહી છે. જો આ બધું ફૂલહાર પણ મળી રહેવાના છે. આખું મંદિર ગેટ ઓફ બતાવી રહ્યા છીએ.
રાજપરાની બજાર. અહીંયા જો બધું રમકડા મળવા બધું છે. આપ જોઈ રહ્યા છો ખોડિયાર રેસ્ટોરન્ટ. તો આ બજારમાં લોકો ખરીદી કરી રહ્યા છે. અહીંયા પિત્તળની વસ્તુ બધી મળી રહેવાની છે. ટંકોરી, બેલ, દિવેલિયા. આ બજારમાં રમકડા બી મળવાના છે. રમકડા બજાર જ છે. આમાં કોઈ પણ ખરીદી કરવી તો મળી રહેશે.
અન્નક્ષેત્ર વિભાગ, અહીંયા પ્રસાદ લેવા માટે અન્નક્ષેત્ર વિભાગ તરફ જવાનું. રાજપરા ખોડિયાર મંદિરની પ્રસાદી છે. તો આમ લોકો પ્રસાદી લઈ રહ્યા છે. પ્રસાદી લઈ રહ્યા છે. રાજપરા ખોડિયારની પ્રસાદી આપ બહાર નીકળી રહ્યા છીએ આપણે. પાર્કિંગ વિભાગ છે, ગાડીઓની પાર્કિંગ કરવા માટેનો વિભાગ છે.